Hello all dear students, welcome to Class Shala Education standard twelfth Rajyashastra વિષયની અંદર આજે આપણે ભણવાના છીએ પ્રકરણ સાત, સંયુક્ત રાષ્ટ્ર વિશે આજે આપણે ભણીશું. આમ તો આગળના પ્રકરણોની અંદર આપણે જુદા જુદી વસ્તુઓની ચર્ચાઓ કરી લીધી, પણ હવે જે છે આપણે મેઇન ઇમ્પોર્ટન્ટ ટોપિક્સની જે છે આપણે ડિસ્કશન કરીશું અને જેની અંદર આપને જે છે એ આ બધા પ્રકરણોના એન્ડિંગ તરફ છીએ આપણે. આ એક છેલ્લું પ્રકરણ જો આપણે કહીએ તો પોલિટિક્સનું, એના પછી તો પર્યાવરણને લક્ષી એક પ્રકરણ છે જે થોડુંક જ નાનું છે, એક બે વીસ પંદર વીસ પંદર મિનિટમાં પૂરું થઈ જશે. મેઇન વસ્તુ અહીંયા સાતમું પ્રકરણ છે જે સંયુક્ત રાષ્ટ્ર. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ સંયુક્ત રાષ્ટ્ર પ્રકરણને. શાંતિથી જોજો અને વિડીયો ગમે તો ચોક્કસથી લાઈક કરજો અને તમારા મિત્રો સુધી ચોક્કસથી વિડીયોઝને શેર કરજો. અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તમારા ફ્રેન્ડ સુધી જરૂરથી આ ચેનલને રેકમેન્ડ કરજો. ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ. મનુષ્ય પોતાની જરૂરિયાતો સંતોષવા માટે જુદી જુદી સંસ્થાઓની રચના કરે છે, બધી ઓર્ગેનાઇઝેશન બને. સંયુક્ત રાષ્ટ્ર હવે માત્ર યુએન તરીકે ઓળખાય છે, પણ એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. જુદા જુદા રાષ્ટ્રોએ સાથે મળીને આ સંસ્થાનું નિર્માણ કર્યું છે અને પોતાના ધ્યેયો સિદ્ધ કરવા માટે સભ્ય રાષ્ટ્રો અવારનવાર મળે છે અને દરેક રાષ્ટ્રોને આ સંસ્થાના સભ્ય બનવું કે નહીં એ અંગેનો નિર્ણય લેવાની સ્વતંત્રતા છે. બધા પોતાનું જે છે ઇન્ડિપેન્ડન્ટ ડિસિઝન લઈ શકે છે. પોતાના રાષ્ટ્રને સંયુક્ત યુએનના સભ્ય બનવા માટે ફરજ પાડી શકાતી નથી. એટલું જ નહીં, યુએનનું કોઈ સભ્ય રાષ્ટ્ર પોતાના સભ્યપદનો ત્યાગ પણ કરી શકે છે. આજે આપણે જોઈએ તો સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના માટેના જવાબદાર પરિબળોને જોઈએ તો ઓગણીસો ને ચૌદ થી ઓગણીસો ને અઢાર દરમિયાન જુદા જુદા રાજ્યો વચ્ચેના જુદા જુદા પ્રથમ વિશ્વયુદ્ધ લડાયું અને વિશ્વ રાજકારણના આ ઘટના અભૂતપૂર્વ હતી અને આ યુદ્ધના અંતે ફરીથી વિશ્વયુદ્ધ ન થાય માટે આંતરરાષ્ટ્રીય શાંતિ સલામતી જળવાય અને આંતરરાષ્ટ્રીય સહકારમાં વૃદ્ધિ કરવા, રાજ્યો રાજ્યો વચ્ચે ખુલ્લા અને ન્યાયી સંબંધો સ્થાપવા, ત્યારબાદ આંતરરાષ્ટ્રીય કાયદાનું પાલન થાય અને ન્યાયની જાળવણી થાય એ માટે રાષ્ટ્રસંઘ નામની જે છે એ સ્થાપના કરવાની રચના કરવામાં આવી હતી. પરંતુ આ સંસ્થા મોટેભાગે હેતુ કરવામાં નિષ્ફળ થઈ. એટલે શું થયું ખબર છે, ભારતે અને બીજા વિશ્વના દેશોએ સાથે મળીને એક આંતરરાષ્ટ્રીય સંસ્થા બનાવી કે જેથી કરીને વિશ્વ વિશ્વ વચ્ચે શાંતિ અને સલામતી ભરા સંબંધો જળવાયેલા રહે. વિદ્યાર્થી મિત્રો, એના માટેની આ સંસ્થા સફળતા થઈ નહીં. વિદ્યાર્થી મિત્રો, બીજી એક ખાસ વસ્તુ આપણી એપ્લિકેશન છે Class shala એજ્યુકેશન, જેને ખાસ આપ ડાઉનલોડ કરી લેજો. આની અંદર આપણે ચલાવીએ છીએ વિદ્યાર્થી મિત્રો માસ્ટર ક્લાસ. માસ્ટર ક્લાસમાં શું વિદ્યાર્થી મિત્રો, ઘરે બેઠા બેઠા તમે તૈયારી કરી શકો છો. બોર્ડના એમપી પ્રશ્નપત્રોની સાથે ને સાથે દરેક વિષયો પ્રમાણે પ્રકરણ પ્રમાણેની તૈયારીઓ તમે એની અંદર થશે. તો ખાસ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરજો. આપણે એપ્લિકેશનની લિંક તો જે છે આપણને ડિસ્ક્રિપ્શનમાં મળી છે અને આપણો નંબર પણ છે, ફોન નંબર પણ, તો એ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કોમેન્ટમાં પણ પૂછી તમે પૂછી શકશો. તો ખાસ આપણી એપ ડાઉનલોડ કરજો, ખૂબ મજા આવશે અભ્યાસ કરવાની. પીડીએફ બધું પણ ફ્રીમાં મળી જશે.
ત્યારબાદ વાત કરીએ તો ઓગણીસો ને ઓગણચાલીસ થી ઓગણીસો ને પિસ્તાલીસ દરમિયાન બીજું વિશ્વયુદ્ધ થયું અને જેમાં મોટી સંખ્યામાં માનવ સંહાર થયો અને આવો માનવ સંહાર આ પૂર્વે ક્યારેય થયો નહોતો અને જેના પરિણામે એક એવી સંસ્થાની જરૂરિયાત ઊભી થઈ છે ભવિષ્યના લોકોને યુદ્ધની પીડાથી બચાવે અને આ અનિવાર્યતાને ધ્યાનમાં લેતા બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જ સંયુક્ત રાષ્ટ્ર સંઘ નામની સંસ્થા રચના માટે મંત્રણાઓ શરૂ થઈ અને એનાથી જ જે છે એ સંયુક્ત રાષ્ટ્ર સંઘની જે છે રચના થઈ. અને આ મંત્રણાઓને અંતે છવ્વીસ જૂન ઓગણીસો ને પિસ્તાલીસના રોજ સાન ફ્રાન્સિસ્કોના પરિષદમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘના ખતપત્ર અને એકાવન સભ્યોની જે રાજ્યોની જે સહીઓ કરીને તેનો સ્વીકાર કર્યો. એટલે કે એકાવન રાષ્ટ્રો સાથે મળીને શું કર્યું, એમણે એક સ્વીકાર કર્યો. અને ચોવીસમી ઓક્ટોબર ઓગણીસો ને પિસ્તાલીસના દિવસે સંયુક્ત રાષ્ટ્ર સંઘ નામની સત્તાવાર જાહેરાત થઈ અને સંસ્થા અસ્તિત્વમાં આવીને તેના છવ્વીસ ઓક્ટોબરના દિવસે ચોવીસ ઓક્ટોબરના દિવસે આંતરરાષ્ટ્રીય દિન તરીકે એને ઓળખવામાં આવે છે, you UN તરીકે આપણે ઓળખીએ છીએ. આ સંસ્થાના ખતપત્રમાં ઓગણીસ પત્ર પ્રમાણો અને અગિયાર કલમોનો સમાવેશ થયો છે. અને અહીં સંયુક્ત રાષ્ટ્રની મુખ્ય મથક જે છે યુએસમાં આવેલું છે, ન્યુયોર્ક ખાતે આવેલું છે અને સંયુક્ત રાષ્ટ્ર પોતાની પોસ્ટ ઓફિસ પણ ધરાવે છે, પોતાની ટપાલ ટિકિટો બહાર પાડે છે અને સંયુક્ત રાષ્ટ્ર મહત્વના નિર્ણયો નીચે પ્રમાણે લે છે. તો કેવા નિર્ણય લે છે? તો ભવિષ્યમાં લોકોને યુદ્ધની પીડાથી બચાવવાનું કાર્ય કરે છે યુએન. માનવ હકોના વિશ્વાસ દ્રઢ કરવાનું ઉત્પન્ન કરે છે. ત્યારબાદ સમગ્ર માનવ જાતના આર્થિક અને સામાજિક વિકાસને મેઘ આપવાનું કામ કરે છે. સમાન હકો અને તેમજ પ્રજાના આત્મનિર્ણયનો જે છે એ સિદ્ધાંતોને આધારે રાષ્ટ્રો વચ્ચેની મૈત્રીપૂર્ણ સંબંધ બન્યા રહે એવા પણ સ્થાપવાનું કામ યુએન કરે છે. સંયુક્ત રાષ્ટ્રના પાયાના સિદ્ધાંતોની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો એના પાયાના સિદ્ધાંતો શું છે કે સાર્વત્રિક સમાનતાના સિદ્ધાંત પ્રમાણે સભ્ય રાષ્ટ્રની સમાનતાનો સ્વીકાર કરવામાં આવે છે અને તેને અનુસરીને એક જ સભ્ય રાષ્ટ્ર એક મત નો સ્વીકાર અમલ અમલમાં આવે. તો આના પાયાના સિદ્ધાંતો છે વિદ્યાર્થી મિત્રો. છતાં સલામતી પંચ સમિતિમાં પાંચ કાયમી સભ્યોના રાષ્ટ્રનું વ્યવસ્થાનું નિર્માણ કરીને તેમજ તેની નિષેધા નિષેધાધિકાર એટલે કે વીટો પાવર નો જે છે એ સત્તા આપી છે અને તત્કાલીન વાસ્તવિકતાનો સ્વીકાર પણ કરવામાં આવે છે. તમામ સભ્યોએ ખતપત્ર દ્વારા સ્વીકારેલી જવાબદારીઓ વફાદારીપૂર્વક બજાવી તેનો સ્વીકાર કરવામાં આવ્યો છે સંયુક્ત રાષ્ટ્રમાં. ત્યારબાદ આપણે વાત કરીએ તો તમામ સભ્ય રાજ્યોએ પોતાના આંતરરાષ્ટ્રીય મતભેદોની શાંતિમય ઉપાયો દ્વારા ઉકેલ લાવવાનું લાવવાની વાત કરી. ત્યારબાદ સભ્ય રાજ્યોએ પોતાના આંતરરાષ્ટ્રીય સંબંધો એવી રીતે કેળવાય કે જેથી કોઈ અન્ય સભ્ય રાષ્ટ્રની જે છે એ પ્રાદેશિક એકતા સામે કે રાજકીય સ્વાતંત્ર્ય સામે ધમકી કે બળનો ઉપયોગ ન કરવો પડે, બધાનું જે છે સહકાર ભર્યું વાતાવરણ રહે એવા પ્રયત્નો થયા. ખતપત્ર દ્વારા અનુસાર જે કોઈ પણ કામગીરી હાથ ધરવામાં આવે તેના તમામ સભ્ય રાજ્યોએ જે છે એ સહાય કરવી અને તે રાજ્યો સામે સંયુક્ત રાષ્ટ્ર પગલાં લે તે રાજ્યને મદદ કરવી નહીં. અને એ સાથે સાથે કોઈ પણ રાજ્યની આંતરિક બાબતોમાં સંયુક્ત રાષ્ટ્ર કોઈ દખલગીરી કરશે નહીં. સંયુક્ત રાષ્ટ્ર સભ્ય ન હોય એવા રાજ્ય પણ સિદ્ધાંતો પ્રમાણે પ્રવર્તિત સ્થિતિનું નિર્માણ કરવાનો પ્રયાસ કરવો. ત્યારબાદ આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો સંયુક્ત રાષ્ટ્રના અંગો અને રચનાના કાર્યો, તો કેવી રીતે જે સંયુક્ત રાષ્ટ્ર સભાની જે છે સ્થાપના થાય છે અને એની રચના થાય છે. તો સંયુક્ત રાષ્ટ્ર પોતાના હેતુઓનો સારી રીતે સિદ્ધ કરી શકે માટે જુદા જુદા અંગોની રચના કરવામાં આવી છે. પહેલી છે સામાન્ય સભા. તો સંયુક્ત રાષ્ટ્રના તમામ સભ્ય રાજ્યોના આ સભ્યોનું જે છે સભાનું સભ્યપદ મેળવે છે. સભ્યપદ મેળવવા માટે સલામતી સમિતિની ભલામણ અનિવાર્ય ગણાય છે કે સલામતી સમિતિ બનાવવી ખૂબ જરૂરી હોય છે. તે પછીથી જ સામાન્ય સભા અને તે સભ્ય રાજ્યને સભ્યપદ આપે છે. ઓગણીસો ને સોળમાં જે છે રાષ્ટ્ર સભાની જે છે રાજ્ય સામાન્ય સભાની સંખ્યા જે છે એ એકસો ને ત્રાણું છે અને ચૌદ જુલાઈ બે હજાર અગિયારના રોજ જે છે દક્ષિણ સુદાન સંયુક્ત રાષ્ટ્રનું જે સભ્ય બન્યું અને આ સભામાં દરેક સભ્ય રાજ્ય પાંચ કરતા વધુ પ્રતિનિધિઓને મોકલી શકશે નહીં, એટલે કે પાંચથી વધારે જે છે પ્રતિનિધિ એક સામાન્ય સભામાં જશે નહીં અને દર વર્ષે સામાન્ય સભાની બેઠક મળે છે. પ્રસ્તુત મુદ્દે દરેક રાજ્ય જે છે સભાને એક મત આપવાનો અધિકાર હોય છે અને સામાન્ય સભાની જે છે દરેક બેઠકની શરૂઆતમાં એક પ્રમુખ અને એકવીસ જે છે ઉપપ્રમુખોની ચૂંટણી કરવામાં આવે છે કે પ્રમુખ બનશે સભાના પોતે. સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રના ખતપત્રનું કાર્યક્ષેત્ર જે બાબત અને તેના પ્રશ્નોને આવરી લે છે અને તે અંગે સંયુક્ત રાષ્ટ્રમાં બીજા અંગોની જે છે એ રાષ્ટ્રો અને કાર્યોના સંબંધોને જે ચર્ચા કરે છે, વિશ્વ શાંતિ જળવાય છે, માનવ અધિકારોનું રક્ષણ અને જતન થાય અને આંતરરાષ્ટ્રીય કાયદાઓનો વિકાસ થાય એ માટે પ્રયાસ થાય છે. સાથે સાથે જે સંયુક્ત રાષ્ટ્રો અન્ય અંગોના જે છે અન્ય અંગોના સભ્યોની ચૂંટણી કરે છે, દાખલા તરીકે સલામતી સમિતિ દસ બિનકાયમી સભ્યોની, ત્યારબાદ આંતરરાષ્ટ્રીય ન્યાય અદાલત જે છે એ પંદર ન્યાયાધીશોની અને તેમજ સલામતી સમિતિ ભલામણ પછી મહામંત્રણની જે છે ચૂંટણી કરે છે. જ્યારે સંયુક્ત રાષ્ટ્રના ખતપત્રમાં ફેરફાર કરવાની જરૂર જણાય તો બે તૃતીયાંશ સભ્યોની બહુમતીથી સામાન્ય સભાની ફેરફાર કરી શકાય છે અને આ ઉપરાંત સંયુક્ત રાષ્ટ્રના અંદાજપત્રની મંજૂરી કરવાની પણ કામગીરી બજાવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો સલામતી સમિતિ સિક્યુરિટી કાઉન્સિલની વાત કરીએ તો સંયુક્ત રાષ્ટ્રના આ અંગેની રચનાના કુલ પંદર સભ્યોની થાય છે, જેમાં પાંચ સભ્યો બને છે અને જેમ કે યુએસએ, રશિયા, યુકે, ફ્રાન્સ, ચીન આ કાયમી સભ્યો એ અર્થમાં કાયમી રહે છે અને સંયુક્ત રાષ્ટ્રની અસ્તિત્વમાં થયા ત્યાં સુધી રહેશે અને જ્યાં સુધી સભ્યપદ ચાલુ રહેશે. આ કાયમી સભ્યો જે છે એની આપણે વાત કરીએ તો બિનકાયમી સભ્યો કરતા વિશેષ સત્તા, દાખલા તરીકે નિષેધાજ્ઞા, વીટો પાવર એમની પાસે હોય છે. સલામતી સમિતિની કાયમી સભ્યને જે દેશને નકારાત્મક મત આપવાના જે છે અસાધારણ સત્તા એટલે કે વીટો પાવરની જે છે એ સત્તા હોય છે. આ સંસ્થામાં દસ બિનકાયમી સભ્યો હોય છે અને બિનકાયમી સભ્યોની ચૂંટણી સામાન્ય સભાના એક તૃતીયાંશ બહુમતીથી બે વર્ષના સમયગાળા માટે થાય છે. મતલબ કે કેવી ખબર છે, બે તૃતીયાંશ ભાગમાં બહુમતીથી આ જે છે ચૂંટણી લડવામાં આવે છે. નિવૃત્તિ થતું સભ્યપદ રાજ્ય તરત જ આ અંગનું સભ્યપદ મેળવી શકે છે, શકે નહીં અને સલામતી સમિતિ સતત કાર્ય કરે છે. અને આ જે છે અહીંયા આપણે જોઈએ તો કાર્યવાહીને લગતી બાબતો નિર્ણય લેવામાં જ્યારે પંદરમાંથી નવ સભ્યની સંમતિ જરૂર જણાય છે અને જેમાં પાંચ કાયમી સભ્યોની સલામતી અનિવાર્ય ગણાય છે અને મતદાન વખતે જો પાંચમાંથી કોઈ એક મહાસત્તા ગેરહાજર હોય તો વીટો પાવરનો સત્તાનો ઉપયોગ ગણાતો નથી અને સલામતી સમિતિના પ્રમુખ પદની સમય મર્યાદા એક મહિનાની રાખવામાં આવે છે. સમિતિના સભ્ય રાજ્યો સાથેના રાજ્યોના જે છે અંગ્રેજી વર્ણ ભાષાઓને કે આલ્ફાબેટિક ઓર્ડર પ્રમાણે જે પ્રમુખ પદની શું કરવામાં આવે છે? પસંદગી કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, સલામતી સમિતિનું મુખ્ય કામ વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવાનું છે. તે કોઈ પણ તકરાર કે યુદ્ધ તરફ દોરી જતી પરિસ્થિતિઓ અંગે જે તપાસ કરી શકે છે. સંયુક્ત રાષ્ટ્રના નવા રાજ્યને જે છે સભ્યપદ આપવું કે નહીં એ અંગેનો તેમજ ચાલુ સભ્યોનો જે બહિષ્કાર કરવા અંગેનો નિર્ણય લેવાનું કાર્ય પણ તે કરે છે. સલામતી સમિતિ સામાન્ય સભાના સહકારથી આંતરરાષ્ટ્રીય અદાલતના ન્યાયાધીશોની શું કરે છે? નિમણૂક કરે છે. ત્યારબાદ આપણે જોઈએ તો આર્થિક અને સામાજિક સમિતિની વાત કરીએ તો ઇકોનોમિક એન્ડ સોશિયલ કાઉન્સિલની, તો આ સમિતિના સભ્યોની સંખ્યા કેટલી હોય છે? એકાવન હોય છે. સામાન્ય સભા એક તૃતીયાંશ સભ્યો દ્વારા તેના સભ્ય રાજ્યોની ચૂંટણી થાય છે અને આ સભ્યોમાંથી એક તૃતીયાંશ સભ્યો એટલે કે અઢાર સભ્યો દર વર્ષે નિવૃત્ત થાય છે. બીજી રીતે કહીએ તો અઢાર સભ્યો દર વર્ષે ત્રણ વર્ષ માટે ચૂંટાય છે અને જેના સભ્યો નિવૃત્ત થાય છે અને તેમાંથી ફરીથી સભ્યપદ મેળવવા માટેના યોગ્ય ગણાય છે અને વર્ષમાં બે વખત તેની બેઠક મળે છે. હાજર રહેલ મતદાન સમયે જે છે કરતા સભ્યોની બહુમતીથી નિર્ણય લેવામાં આવે છે, એટલે કે આર્થિક અને સામાજિક પરિસ્થિતિઓની એક સમિતિ બનાય અને આવી રીતે આના સભ્યો પણ હોય છે. આર્થિક અને સામાજિક સમિતિના કેટલીક આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથે સંકળાય છે, જેવી કે આંતરરાષ્ટ્રીય અણુશક્તિ જેને આપણે વાત કરીએ, એટોનોમી એનર્જી, ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્રની શૈક્ષણિક, ત્યારબાદ વૈજ્ઞાનિક, સાંસ્કૃતિક સંસ્થાઓ અને વગેરે જે છે વિશેષ આરોગ્ય સંસ્થાઓ બધામાં કાર્ય કરે છે. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આર્થિક, સામાજિક અને સાથે ને સાથે આપણે વાત કરીએ તો શૈક્ષણિક અને સ્વાસ્થ્ય વગેરે બાબતોનો અભ્યાસ હાથ ધરીને એના અહેવાલ તૈયાર કરે છે અને આ કાર્યો દ્વારા સંબંધ ધરાવતી સંયુક્ત રાષ્ટ્રની અન્ય સંસ્થાઓ અને અન્ય સભ્ય રાજ્યોને જે છે એ સંદર્ભમાં ભલામણો કરે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો વાલીપણાની સમિતિ, ટ્રસ્ટશીપ જે છે એની પણ એક કાઉન્સિલ આવે છે વિદ્યાર્થી મિત્રો. હવે આજે આપણે વાત કરીએ તો સ્વશાસન પ્રાપ્ત કર્યું ન હોય એવા સંસ્થાનોનો જે છે વહીવટી જવાબદારીઓ અને જે સભ્ય રાજ્યોએ સ્થિતિ હોય તેને પોતાની જવાબદારી અદા કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આવા પ્રજાઓ પ્રદેશોની પ્રજાના હિતો અતિ મહત્વના હોય છે. વહીવટ સંભાળતા સભ્ય રાષ્ટ્ર રાજ્યોએ જે છે એ સંસ્થાઓના વાલી તરીકેની ફરજ બજાવવાની અને પોતાની દેખરેખ નીચે સંસ્થાઓનો ઝડપથી સ્વવિકાસ પ્રાપ્ત કરે એ દિશામાં પ્રયાસ કરવાનો આ વાલીપણાનું કામ હોય છે. અને આ પ્રમાણે સ્વતંત્રતા પ્રાપ્ત કરીને સર્વભૌમત્વ રાજ્ય બંને દિશામાં આ સમિતિની કામગીરી બજાવે છે. બે બાજુ એમને કામ કરવાનું છે. કયું? પહેલા તો વહીવટ સંભાળવાના બે સભ્યો, બીજું સલામતી સમિતિના કાયમી સભ્યો જેઓ વહીવટ ન કરતા હોય, અને કીધું સભ્ય રાજ્યોને સભ્ય સભામાં ત્રણ વર્ષ માટેની સમિતિ ચૂંટે એવા સભ્ય રાજ્યો ત્રણ વર્ષ માટેની બેઠક થાય એમાં બેસે. આ સમિતિના બેઠક દર વર્ષે મળે છે અને જે સભ્ય રાજ્યો વહીવટનો વહીવટ કરતા હોય તેઓ અંગેનો અહેવાલ વાલીપણા સમિતિને સોંપવાનો હોય છે અને આ સમિતિ તેના પર વિચાર કરે છે અને જે સભ્ય રાજ્યો સંસ્થાનો વહીવટ કરતા હોય તેઓની જે સંમતિ પછી આ સમિતિને સંસ્થાઓની મુલાકાત લે છે અને સભ્ય રાજ્યોને જે છે પ્રાપ્ત કરેલા કાર્યની પ્રતીક્ષા કરે છે, સમીક્ષા પણ કરે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય અદાલત, ઇન્ટરનેશનલ કોર્ટની સ્થાપના થાય છે.
ન્યાય અને આંતરરાષ્ટ્રીય કાયદાના સિદ્ધાંતોને અનુસરીને આંતરરાષ્ટ્રીય મતભેદોને તથા તકરારોનો ઉકેલ લાવવા માટેની આ સંસ્થા હોય છે. આનો હેતુ જે છે સિદ્ધ કરવા માટે કાયદાના નિષ્ણાતોની સમિતિની ભલામણને અનુલક્ષીને આંતરરાષ્ટ્રીય સંધિ દ્વારા આંતરરાષ્ટ્રીય અદાલતની રચના કરવામાં આવી છે. આ અદાલતના ન્યાયાધીશની ચૂંટણી જે તે રાષ્ટ્રો દેશોની જે છે રાષ્ટ્રીયતાને ધ્યાનમાં રાખ્યા સિવાય પણ કરવામાં આવે છે. જેઓ પોતાના રાજ્યમાં અદાલતનો ઊંચો હોદ્દો ધારણ કરવામાં સક્ષમ ધરાવતા હોય અથવા તેઓ આંતરરાષ્ટ્રીય કાયદાના ઊંડા અભ્યાસી હોય તેઓને જે છે સંસ્થાનો હોદ્દો ધરાવવા માટેના યોગ્ય ગણવામાં આવે છે. આ અદાલતના ન્યાયાધીશોની કુલ સંખ્યા પંદરની છે. અનેક સભ્ય રાજ્યમાંથી એક કરતા વધારે ન્યાયાધીશોની ચૂંટણી કરવામાં આવતી નથી. એકથી વધારે ચૂંટણી જે છે અહીંયા લડવામાં આવશે નહીં. સામાન્ય સભા અને સલામતી સમિતિ અલગ અલગ બેઠકો તેમાં ચૂંટણી કરે છે અને ન્યાયાધીશોની સમય વધી જે છે નવ વર્ષની છે અને આ સમય પૂરો થતા એક ફરીથી ચૂંટણી કરવામાં આવશે, યોગ્ય ગણવામાં આવશે અને અદાલત વેકેશન સિવાય સતત ચાલુ રહેશે. એટલે ઇન્ટરનેશનલ કોર્ટ હોય એમાં યાદ રાખજો કેટલા સભ્યો, પંદર જે છે ન્યાયાધીશોની નિમણૂક થાય. આમાં એકથી વધારે એક રાષ્ટ્ર, એક દેશ હોય ને એક દેશમાંથી એકથી વધારે ન્યાયાધીશ આવશે, દરેક દેશમાંથી એક જ ન્યાયાધીશ આવશે. પણ એ કયા રાજ્યમાંથી કે જે પંદર ચૂંટાયેલા હોય ને એ દેશમાંથી એક ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવશે. આ અદાલત એક પ્રમુખ અને એક ઉપપ્રમુખ એમ ત્રણ માટે જે ચૂંટણી કરે છે અને આ અદાલતની કાર્યવાહી માટે ફ્રેન્ચ અને અંગ્રેજી ભાષાને રાયને રાખવામાં આવી છે. અદાલતની કાર્યવાહી દરમિયાન જો કોઈ પક્ષ આ સિવાયની બીજી ભાષાનો ઉપયોગ કરવાની માંગણી કરે તો તેને મંજૂરી આપવામાં આવશે. બે ભાષા રાખી છે, ફ્રેન્ચ અને અંગ્રેજી. ન્યાયાધીશની બનેલી બેઠકોની બેન્ચની બહુમતી નિર્ણય લેવામાં આવે છે અને બંને પક્ષ સમાન સંખ્યામાં મત પડે છે ત્યારે પ્રમુખ પોતાનો નિર્ણય મત આપે છે. આની અંદર વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય કાયદાનું અર્થઘટન અને તેના અમલ કરવો, ત્યારબાદ ફરિયાદ આવે ત્યારે તેનો નિર્ણય આપવો અને સંયુક્ત રાષ્ટ્રનું કોઈ પણ અંગ તે સંસ્થા કોઈ કાયદા બાબતે જે સહાય માંગે તો સહાય આપવાની કોઈ રાષ્ટ્રને. ત્યારબાદ આપણે વાત કરીએ તો સચિવાલય, સેક્રેટરીઝની વાત કરીએ તો સંયુક્ત રાષ્ટ્રની વહીવટી જવાબદારી સચિવાલય સંભાળે છે. મહામંત્રી તો તેનો મુખ્ય વહીવટી મામલા મામલતદાર ગણાય છે અને મહાસમિતિના નિમણૂક સલામતી સમિતિની જે છે ભલામણ પછી સામાન્ય સભા પાંચ વર્ષ માટે કરે છે અને મહામંત્રીની જે છે તેમના કાર્યોમાં અગિયાર અંડર સેક્રેટરી જનરલ અને પાંચ આસિસ્ટન્ટ સેક્રેટરી જનરલ સહાય કરે છે. આ કર્મચારીની પસંદગી થયા પછી તેનો રાષ્ટ્રીય વફાદારીથી પણ જે છે એની જવાબદારીથી બનીને કાર્ય કરે છે. તેથી તેમને આંતરરાષ્ટ્રીય સનદી અમલદારો તરીકે ઓળખવામાં આવે છે. અમલદારો સંયુક્ત રાષ્ટ્રોની બહાર આવેલી કોઈ પણ સંસ્થા કે રાજ્યો તરફથી સૂચનાઓ મેળવી શકતા નથી. મતલબ કે બીજા લોકોની જે છે ને સંયુક્ત રાષ્ટ્ર બહારથી આવેલા કોઈ રાજ્યની એ ન મળે, એમને અંદરથી જે માહિતી મળે એને જ લગતી એ લોકો કાર્ય કરશે. સંયુક્ત રાષ્ટ્રના મહામંત્રી એ યુએન દ્વારા ખૂબ જ મહત્વની કામગીરી સોંપવામાં આવે છે. વિશ્વ શાંતિ જાળવવાની દિશામાં પહેલી જે છે કરવાનો અધિકાર મહામંત્રીને આપવામાં આવ્યો છે. મહામંત્રી આંતરરાષ્ટ્રીય કાયદાના અદાલતના સિવાયના ચાર રાજકીય અદાલત અંગોને જે છે તમામ બેઠકોમાં મુખ્ય વહીવટી અધિકારી તરીકે હાજરી આપે છે. આ અંગો મહામંત્રીને જે છે કામગીરી સોંપે તેને બજાવવાની હોય છે અને દરેક મહામંત્રી સચિવની કામગીરીનો અહેવાલ સામાન્ય સભા સમક્ષ શું કરે છે, રજૂ કરે છે. આની અંદર આપણે જ્યાં જોઈએ તો ત્રાસવાદ અને વંશીય અથડામણોનો જે છે વધતો જતો ખતરો અને શરણાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવે છે. બીજું, માનવ હકોના ભંગને નિરંતર વધતી ઘટનાઓના બાબતે નિરાકરણ લાવે. જે લોકોમાં સક્રિય અને અર્થપૂર્ણ સામેલગીરી હોય તેવી લોકશાહી રાજકીય વ્યવસ્થાના સાર્વત્રિક વિકાસનો જે છે અભાવ જોવા મળે છે. વૈશ્વિક પર્યાવરણ સામે ઊભા થતો ખતરો જે છે ગંભીર ખતરો. ત્યારબાદ આપણે જોઈએ તો વ્યાપક ગરીબી અને ભૂખમરાની વધતી જતી સમસ્યા, અણુશાસ્ત્રો, ત્યારબાદ રાષ્ટ્રશાસ્ત્રો અને જૈવશસ્ત્રોના ઉત્પાદન અને વિસ્તરણ. આ સુધી ત્રીજું વિશ્વયુદ્ધ ન થયું એ જ સંયુક્ત રાષ્ટ્રની સૌથી મોટી સફળતા ગણી શકાય અને સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના પછી ત્રીજું વિશ્વયુદ્ધ થયાની સંકેતાઓ કેટલીક ઘટનાઓ બની હતી. જો આ કાર્ય જે છે ને આનાથી શું થાય ખબર છે? સંયુક્ત રાષ્ટ્રથી બધા એકબીજાના ઉપર ડિપેન્ડ થઈ જાય. બધા એકબીજા ઉપર ડિપેન્ડ થઈ જાય એટલે કે એનાથી થાય શું કે એક રાષ્ટ્ર જે છે પોતાની સત્તાનો વધારે પડતો ઉપયોગ ન કરી શકે અને આ બધાના માટે જે છે જે છે આંતરરાષ્ટ્રીય અદાલત અને બીજી ઘણી બધી જે છે પરિસ્થિતિઓ શું કરી શકાય છે, પરિસ્થિતિની યુદ્ધની પરિસ્થિતિને ડામી શકાય છે. એવો પ્રશ્ન ઉભો થાય. તો આજે વાત કરીએ તો બર્લિન કટોકટીની. તો બીજા વિશ્વયુદ્ધમાં જર્મની હાર થતા યુએસએસઆર ને જે છે સોવિયત સંઘ અને ફ્રાન્સ, યુએસએ અને યુકેના લશ્કરીએ જર્મની પર કબજો કર્યો હતો. ચારે દિશામાં લશ્કરી જર્મનીઓમાં ઘૂસી ગયા હતા અને એક એક પણ રાષ્ટ્ર પોતાનો અધિકાર જતો કરવા તૈયાર નતા. અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન યુકે, યુએસએ અને સોવિયત સંઘ વચ્ચે યાલ્ટા અને પોસ્ટા ખાતે જર્મની અંગે સમજૂતી થઈ હતી. યાલ્ટા સમજૂતી પ્રમાણે જર્મનીને ત્રણ વિભાગમાં વિભાજન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. પૂર્વ જર્મની યુએસએસઆરના અધિકાર હેઠળ સ્વીકાર થયો, જ્યારે પશ્ચિમ જર્મની યુકે, યુએન, યુએસએ અને ફ્રાન્સના અધિકાર ક્ષેત્રમાં વિભાજન કરવાનું નક્કી થયું. પરંતુ યુએસએસઆરના અધિકારમાં ક્ષેત્રમાં આવેલા પૂર્વ જર્મનીના બર્લિન શહેરમાં આ ચારેય ભાગમાં વહેંચવામાં આવ્યું હતું અને પૂર્વ બર્લિન પર યુએસએસઆરનો, જ્યારે પશ્ચિમ બર્લિન પર ત્રણ ભાગ પાડીને યુએસએ, યુકે અને ફ્રાન્સનો અંકુશ સ્થાપવાનો હતો. આ રીતે જે છે હવે સમજૂતી થઈ કે બધાને જે છે જર્મનીના ભાગ પાડીને આપણે આપી દઈશું. ઓગણીસો ને સુડતાલીસથી બંને સત્તા જૂથો જે છે એની આપણે વાત કરીએ તો યુએસએસઆર અને સામ્યવાદી જૂથોનો જે છે અને યુએસએસઆર અને મૂડીવાદી દેશો વચ્ચે જર્મની મતે અંગે જે છે મતભેદ શરૂ થયા અને સમગ્ર જર્મની અંગે જે છે નિર્ણયો લેવા માટેના ચાર સત્તાઓની જે છે એ બનેલી અંકુશ પરિષદ ઓગણીસો અડતાલીસમાં તૂટી પડી. પશ્ચિમ જર્મનીમાં યુકે અને યુએસએ અને જર્મની ફ્રાન્સ આર્થિક અને રાજકીય એકીકરણ કરવાની દિશામાં પગલાં લેવાનું શરૂ થયું અને પશ્ચિમ જર્મનીમાં નાણાકીય ચલણનો જે છે સુધારો કર્યો, પરંતુ સમગ્ર બર્લિનમાં આ સુધારો શક્ય કરી શકાયો નહીં. આનું કારણ હતું કારણ કે યુએસએસઆરે પોતાના તરફથી ચલણી સુધારો શરૂ કર્યો, દાખલ કર્યો હતો અને પશ્ચિમ બર્લિનમાં પ્રવેશવાનો માર્ગ જે છે પૂર્વ જર્મનીમાંથી પસાર થતો અને યુએસએસઆરનો અંકુશ હતો. પરિણામ યુએસએસઆરે પોતાના વિભાગને લાગુ પડતા તેની સુરક્ષા માટે જે પશ્ચિમ બર્લિનની આસપાસ નાકાબંધીનો પ્રારંભ શરૂ કર્યો. આજુબાજુ જે છે નાકાબંધી કરી નાખી. પશ્ચિમ સત્તામાં આ જે છે ખુલ્લો પડકાર હતો. પોતાની પ્રતિષ્ઠાનો પ્રશ્ન હોવાથી આ અંગે નક્કર જવાબ આપ્યા વિના છુટકારો નહોતો. આ બંને જે છે સત્તા જૂથો જર્મનીની અંદર બર્લિન સામે સામે આવી રીતે કટોકટીની સ્થિતિ સર્જાઈ હતી. કટોકટીના સમયે બર્લિન કટોકટી આને કહેવામાં આવે છે અને બંને સંયુક્ત રાષ્ટ્રની સમિતિની જે છે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો અને આજે કટોકટીની જે છે હળવી બનાવવા માટેના સંયુક્ત રાષ્ટ્રની મહત્વપૂર્ણ ભૂમિકા હતી કે જે છે બંનેને પોતાનો રસ્તો મળ્યો અને પોતાની જે છે રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેના જે દુશ્મનાવટ છે હટી. સુએઝ નહેરનો એક પ્રશ્ન હતો.
તે પ્રશ્નમાં શું હતું કે ઓગણીસો ને છપ્પનમાં ઇજિપ્તના કર્નલ નાસરે સુએઝ નહેરનું રાષ્ટ્રીયકરણ કરતા યુકે અને ફ્રાન્સના આર્થિક હિતોના જોખમોને કારણે આ બંને રાજ્યો ઇઝરાયલ અને દુશ્મનાવટને કારણે ઇજિપ્ત પર આક્રમણ કર્યું હતું અને યુએસએસઆરે ઇજિપ્તની પ્રોત્સાહન આપતા વિશ્વ શાંતિ ભયમાં મુકાઈ હતી. બિનજોડાણવાદી રાજ્યોએ આ ત્રણ રાજ્યોના સૈનિકોએ જે છે ઇજિપ્તમાંથી પાછા ખેંચી લેવા અને સુએઝ નહેર માટે આંતરરાષ્ટ્રીય પોલીસ દળની સ્થાપના કરવાનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો, જેથી કરીને શું થયું કે સુએઝ નહેરનો પ્રશ્ન જે છે શું કરી શકાય, નિરાકરણ લાવી શકાય. સંયુક્ત રાષ્ટ્રના કટોકટી દળની પ્રથમ ટુકડી ઇજિપ્તમાં મોકલવામાં આવી અને સામાન્ય સભાએ ત્રણેય રાજ્યોને જે છે ઇજિપ્તમાંથી સૈનિકો પાછા ખેંચી લેવાનું કહ્યું હતું, જેથી કરીને બ્રિટિશ અને ફ્રાન્સ પોતાના સૈનિકો પાછા ખેંચી લીધા પછી પણ ઇઝરાયલ તેમ ન કર્યું અને પરિણામે ઇઝરાયલને આર્થિક અને લશ્કરી મદદ આપવાનું અને તમામ રાજ્યો બંધ કરે તેવો ઠરાવ પસાર કરતા ઇઝરાયલે પણ પોતાના સૈનિકો પાછા ખેંચી લીધા અને આમ આ સમસ્યાને હળવી કરવા માટે સંયુક્ત રાષ્ટ્રમાં શું મળી હતી? સફળતા મળી હતી. એટલે કે શું કર્યું હતું કે ઇજિપ્ત જે છે એની પ્રથમ ટુકડી મોકલી અને આમ કરીને જે છે લશ્કરી દળ શું કરી લીધું, પાછું ખેંચી લીધું. આમ જે છે સુએઝ નહેરનો પ્રશ્ન જે છે શું કર્યો હતો, નિરાકરણ આંતરરાષ્ટ્રીય જે છે એના સંગઠન દ્વારા કરવામાં આવ્યો હતો. ક્યુબાની કટોકટી. ક્યુબા એ મધ્ય અમેરિકામાં આવેલો મોટો ટાપુ છે. ઓગણીસો ને ઓગણસાઠમાં ફિડલ કાસ્ટ્રો સત્તા પર જ્યારે આવે ત્યારે ફિડલ કાસ્ટ્રો યુએસએસઆર તરફથી હોવાને કારણે ઓગણીસો ને સાહીઠમાં ક્યુબાને યુએસએસઆર અને અણુશસ્ત્રો આપવાની જાહેરાત કરી. પરિણામે યુએસએની સલામતીની જે છે ભયના મૂકવાને કારણે પ્રમુખ કેનેડીએ ઓગણીસો ને સાહીઠમાં લગભગ વળતા પગલા લેતા ક્યુબા તરફની નાકાબંધી કરી નાખી. આમાં શું કરી દીધું કે બધી બાજુથી જે છે શું કરી લીધું, પોતાને એક નાકાબંધી કરી નાખી અને લશ્કરની થાણાઓની જે અણુ સજ્જ કરીને સામગ્રી આવી શકે નહીં અને ત્યાં જે છે આવી બે મહાસત્તાઓ સામ સામે ઠંડા યુદ્ધનો વેગ પ્રસરતા બીજે ત્રીજા વિશ્વની સમસ્યા ઊભી થઈ. પણ સંયુક્ત રાષ્ટ્રના મહાસમય પ્રમુખ જે છે ઉથડે યુએસએસઆરના રાષ્ટ્ર રાજનેતા એટલે કે કૃષ્ણો, ત્યારબાદ આપણે વાત કરીએ યુએસએના રાજ્ય પ્રમુખ જે છે એ કેનેડી, ત્યારબાદ ક્યુબાના રાજ નેતા ક્રાસ્ટો અને વચ્ચેને સંધાય જે છે સમજૂતી સંધાઈ અને ભૂમિકા પૂરી પાડવા માટે વિશ્વ શાંતિની અગત્યની ભૂમિકા ભજવી. આજે આપણે વાત કરીએ તો નિશસ્ત્રીકરણ અંગેના પ્રયત્નો આપણે જોઈએ તો ઓગણીસો ઓગણસિત્તેરમાં સંયુક્ત રાષ્ટ્રએ રાષ્ટ્રીય જીવ જીવાણુ શસ્ત્રનો ઉપયોગ કરવા એ આંતરરાષ્ટ્રીય કાયદાની વિરુદ્ધ છે એવું જાહેર કર્યું. ઓગણીસો ને સિત્તેરના દાયકાની અંદર આપણે વાત કરીએ નિશસ્ત્રીકરણના કાયદા તરીકે જાહેર કરીને પાંચમી જાન પાંચ ઓગણીસો ને સિત્તેરના રોજ અણુ બિન પ્રસારણ સંધિ અમલમાં આવી અને પચાસ જેટલા રાજ્યોએ તેના પર સહી કરી નિશસ્ત્રીકરણના દિશા ઉપર જે છે મહત્વનું પગલું ભરાયું હતું. સાથે ને સાથે આપણે વાત કરીએ તો સ્ત્રી સશક્તિકરણની દિશાની અંદર પણ સારા એવા પ્રયત્નો થયા હતા. ઓગણીસો ને પંચોતેર થી પંચ્યાસીના દાયકામાં સ્ત્રીઓના દાયકા તરીકે સંયુક્ત રાષ્ટ્રની ઘોષણા કરી અને આમાં સરકારોએ સ્ત્રીઓના વિકાસ માટે સંસ્થાઓ સ્થાપી છે. હવે શું સ્થાપી સરકારી? તો આપણે જોઈએ તો આ ઉપરાંત એટલાન્ટિકા વિસ્તારમાં લશ્કરી પ્રવૃત્તિઓને પરમાણુ બોમ્બ નહીં કરવાનું સ્વીકારીને તથા લેટિન અમેરિકાને જે છે અણુબોમ્બમાંથી વિસ્તાર જાહેર કરીને વિશ્વ શાંતિ જાળવવાના સંયુક્ત રાષ્ટ્રએ અમૂલ્ય ફાળો આપ્યો. ત્યારબાદ આપણે વાત કરીએ તો એશિયા આફ્રિકાના અનાજ અને દવાઓની સહાય કરીને ભૂખમરા તેમજ રોગચાળા સામે રક્ષણો પૂરી પાડીને માનવતાના જે છે એ શું કર્યો, કાર્યો કર્યા હતા. નિરાશ્રિતોને માટે સંયુક્ત રાષ્ટ્ર હાઈ કમિશનનું કાર્યાલય કે the Office of United Nation High Commission for Refugees જેવી સંસ્થા વિવિધ ક્ષેત્રે સેવા આપી રહી છે. શરણાર્થીઓના હિતમાં સંસ્થાએ કરેલા કાર્યો ઓગણીસો ને એક ચોપનથી ઓગણીસો ને એકાવનના શાંતિ માટે એમ કુલ બે નોબેલ પુરસ્કાર મળ્યા છે અને આનું વડું મથક જીનેવા એટલે કે સ્વિટ્ઝરલેન્ડ ખાતે આવેલું છે, જેથી કરીને શું કરી શકાય કે આ રેફ્યુજીસ છે એ લોકોને ન્યાય મળી શકે. સંયુક્ત રાષ્ટ્રના ભારતની ભૂમિકાની આપણે વાત કરીએ તો સંયુક્ત રાષ્ટ્રની સંસ્થા થઈ ત્યારથી જ ભારત તેની સાથે ગાઢ રીતે સંકળાયેલું છે. આ સંયુક્ત આ વિશ્વ સંસ્થાના ધ્યેયો પોતાના પાયાના સિદ્ધાંતોની સુસંગત રહીને ભારતે એની વિદેશી નીતિ નક્કી કરી અને એ જ રીતે તેનો અમલ કર્યો અને ભારતે પોતાના રાષ્ટ્રીય હિતો જાળવીને સંયુક્ત રાષ્ટ્રની વિવિધ પ્રવૃત્તિઓનો નોંધપાત્ર ફાળો આપ્યો અને સૌએ એની કદર પણ કરી છે. આપણા બંધારણની કલમ એકાવન પ્રમાણે અને આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી વધે તેમજ આંતરરાષ્ટ્રીય તકરારોનું શાંતિમય રીતે સમાધાન થાય એ દિશામાં સરકારે પ્રયાસો કરવા. આમ જે છે સંયુક્ત રાષ્ટ્રના ધ્યેયોને જે છે એ પડઘા આપણા જે છે બંધારણના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર ઝીલાયા છે. એ રીતે પણ જે છે સારા એવા પ્રમાણમાં શું થયું છે, કાર્ય થયા છે. ભારતે ત્રાસવાદ, સંસ્થાવાદ, સામ્રાજ્યવાદ, રંગભેદ અને જાતિઓ સામેના વિરોધની પણ અગ્રણી ભૂમિકા ભજવી છે. યુ યુનિસિયા, ત્યારબાદ ઇઝરાયલિયા, મોરોક્કો જેવા ફ્રેન્ચ સંસ્થાઓએ જે છે એ સ્વાતંત્ર્ય પ્રાપ્ત થયા માટે તે માટેના પ્રયાસોને ભારતે ટેકો આપ્યો છે અને દક્ષિણ આફ્રિકાના રંગભેદની વિરોધી ચળવળોનો પણ ભારતે શું આપ્યો છે, ટેકો આપ્યો હતો. ત્યારબાદ આપણે વાત કરીએ તો સંયુક્ત રાષ્ટ્ર પાસેનું પોતાનું જે છે કાયમી સૈન્ય હોતું નથી. આથી જ્યારે જ્યારે શાંતિ સ્થાપવા માટે આંતરરાષ્ટ્રીય સૈન્યની જરૂર પડે ત્યારે ત્યારે ભારત પોતાના સૈન્યને મોકલીને શાંતિ સ્થાપક તરીકે મહત્વની ભૂમિકા ભજવી છે. ત્યારબાદ ગાઝા, સાયપ્રસ, કોંગા જેવા દેશમાં ઊભી કટોકટીમાં ભારતે પોતાનું સૈન્ય મોકલીને શાંતિ સ્થાપવા મદદ કરી છે. કોરિયાના યુદ્ધમાં ઘવાયેલા સૈનિકોની સારવાર માટે ભારતીય ડોક્ટરોની ટીમ મોકલાઈ હતી. કોરિયાના યુદ્ધ વિરામ પછી તેઓની દેખરેખ રાખવા માટે નીમવામાં આવ્યા હતા અને તટસ્થ દેશોના હાઈ કમિશનના અધ્યક્ષ તરીકે ભારતની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. એટલે ભારતે એક મહત્વપૂર્ણ કાર્યો પણ જે છે સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં કર્યા છે. એ જ રીતે વિયેતનામ, લાઓસે, કંબોડિયા અને ફ્રાન્સ સાથે થયેલા યુદ્ધ વિરામનો અંત લાવવામાં પણ આંતરરાષ્ટ્રીય કમિશનના અધ્યક્ષ પદે પણ ભારતે નોંધપાત્ર ભૂમિકા ભજવી છે. ઓગણીસો ને પચાસ અને સાહીઠના દાયકા દરમિયાન જુદા જુદા દેશોમાં ઊભી થયેલી કટોકટીની જે છે પરિસ્થિતિ વચ્ચે શાંતિ સ્થાપક અને યુદ્ધ વિરામનો અમલ કરવા માટે એક તટસ્થ અને નિષ્પક્ષ રાષ્ટ્ર તરીકે ભારતે ઘણી મહત્વપૂર્ણ કામગીરી ભજવી છે. આજે આપણે વાત કરીએ તો ભારતે હંમેશા નિશસ્ત્રીકરણને ટેકો આપ્યો છે. પરમાણુ શાસ્ત્રના સંપૂર્ણ નિશસ્ત્રીકરણની જોરદાર હિમાયત ભારતે કરી છે. રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચે શાંતિ, સહકાર અને સમજણના સેતુઓ રચાય તો લશ્કરી પાછળથી થતો મબલખ ખર્ચો ઘટાડી શકાય છે. સશસ્ત્રીકરણ પાછળ થતા ખર્ચના નાણાં અને સંસાધનોનો ઉપયોગ લોકોના આર્થિક વિકાસ માટે કરી શકાય એવું ભારત સતત માનતું આવ્યું છે કે લોકોનો આર્થિક વિકાસ તો ખૂબ સારા એવા પ્રમાણમાં જે છે સારો એવો વિકાસ સાધી શકે છે. સંયુક્ત રાષ્ટ્રની સલામતીની સમિતિના બિનકાયમી સભ્યપદે ભારત ઘણીવાર ચૂંટાઈને આવ્યું છે. વાલીપણા સમિતિના સભ્યપદે ભારતે બાર વર્ષ સુધી કામગીરી બજાવી છે. ઓગણીસો ને બાવનમાં સામાન્ય સભાના અધિવેશનના પ્રમુખ તરીકે શ્રીમતી વિજયાલક્ષ્મી પંડિત ચૂંટીને આવ્યા હતા. યુએસઓના અધ્યક્ષ તરીકે ડોક્ટર રાધાકૃષ્ણ, આંતરરાષ્ટ્રીય અદાલતના ન્યાયાધીશ તરીકે ડોક્ટર નરેન્દ્રસિંહ અને આર એસ પાઠકે પોતાની સેવા આપી હતી. અને હાલ ઓગણીસો ને સોળમાં સોરી બે હજાર સોળમાં ન્યાયમૂર્તિ જે છે દવંડીકર ભંડારી આંતરરાષ્ટ્રીય અદાલતના ન્યાયાધીશ તરીકે દલવીર ભંડારી જે છે એની સેવા આપી રહ્યા છે. ઓગણીસો અને બે હજાર સોરી અહીંયા જે છે સત્યાવીસ એપ્રિલ બે હજાર બારથી આ પદની જે નિયુક્ત થયેલા છે. આ રીતે જે છે વિદ્યાર્થી મિત્રો આપણે સંયુક્ત રાષ્ટ્ર પ્રકરણ અહીંયા પૂર્ણ કર્યું. વિદ્યાર્થી મિત્રો ખાસ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરજો, નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આવી જ રીતે આપણા વિડીયોઝ કન્ટેન્ટ મળતા રહેશે. આમાં છે ને આ પ્રકરણ થોડું કહેવાય કે બહુ એટલું ડીપમાં કહેવાય ડિસ્કશન થાય એવું નહોતું, એટલા માટે આમાં શોર્ટમાં આપણે બતાવી દીધું છે. હવે પછીના જેટલા પણ વિડીયોઝ છે, આપણું એક વીડિયો એક પ્રકરણ બાકી છે ચેપ્ટર આઠ, જેને આપણે ડિસ્કસ કરી લઈશું. આ સાથે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારા કોઈ વિષય બાકી નથી જે આપણી આ ચેનલની અંદર નથી મૂકેલા, અને એક એક વિડીયોઝની અંદર બહુ સારી રીતે આપણે સમજાવી દીધું છે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરજો, તમારા ફ્રેન્ડ્સ સુધી ચોક્કસથી શેર કરજો. અને આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયો અંદર. Till then good bye, thank you.